વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ ઓપરેશન સિંધુની સફળતાને પણ સમર્પિત હતો પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત પણ આ શિબિરમાં હાજર રહ્યા હતા અને રક્તદાન કરનાર પોલીસ કર્મીઓને પ્રોત્સાહિત કર્યા હતા ઉપલબ્ધ ઉપલક્ષ એક જો પૂરા દેશભરમાં આપણા રાજ્યમાં સુરત શહેરમાં એક સૌથી જો એક સારા કાર્ય થઈ રહ્યા છે બ્લડ ડોનેશનનો જોઈએ તેના ભાગ ભાગરૂપે આજે સુરત શહેર પોલીસ અસ્પાત્ર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ કર્મચારીઓ છે એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જો અલગ અલગ રોગોથી લાગતો હોય ચોમાસાના લીધે તો ત્યાં જો જરૂર છે જરૂરમંદોને મળે આ આશયથી જો આજના બ્લડ એક કેમ્પ છે જોઈએ અને એને બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જોઈએ આ ચાર વાગે તક ચાલુ રહેવાના છે કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જોઈએ સુરત શહેર ખોરાક ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે અને આપણે જો દર્દીઓ છે જેને ખરેખર જરૂરત છે પોલીસ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હેડક્વાર્ટરમાં જે ફરજ બજાવે છે તે પોલીસ કર્મચારી અધિકારી તથા સુરત શહેરના પોલીસ અધિકારી કર્મચારીઓએ ભાગ લીધો છે એ એમનું બ્લડ ડોનેટ કર્યું છે અમે લોકોએ પણ બ્લડ આપ્યું છે તો આપ સૌને પણ અમારી અપીલ છે કે બ્લડ આપવાથી કોઈ અશક્તિ આવી નથી જતી કે કોઈ તકલીફ પડતી નથી પરંતુ તમે કોઈને તમારું બ્લડ આપશો તો કોઈની જિંદગી બચી શકશે કોઈનો દીકરો કોઈની દીકરી કોઈનું સ્વજન છે એ બચી જશે તો આપ સૌને નમ્ર અપીલ છે કે આપ બ્લડનું ડોનેશન કરો આજે અમારો અહીંયા જે પ્રોગ્રામ છે એ પોલીસ પરિવાર માટે છે એ સિવાય પણ કોઈને સ્વેચ્છાએ રક્તદાન કરવું હોય તો પણ કરી શકે છે તો આપને કોઈ માર્ગદર્શન મેળવવું હોય તો ડોક્ટર પણ આપની પાસે છે તો આપને ફરીથી વિનંતી છે કે આપ અહીંયા આવો અને આપનું બ્લડ ડોનેટ કરો અને કોઈની જિંદગી બચાવો રક્તદાન એ મહાદાન છે અને એને એ સૂત્ર સાર્થક કરવા માટે આપ સર્વ સર્વને નમ્ર અપીલ છે અસ્તુ જય હિન્દ